જય માતાજી, Avani Tailoringમાં તમારું સ્વાગત છે. કટોરીવાળું બ્લાઉઝ છે એના માપ આપણે કેવી રીતે લેવા બધા એ માપ તમને લેતા શીખડાવું. આજે પહેલાં કટિંગ નહીં કરીએ ને બ્લાઉઝમાંથી બધા માપ લેવાના ને ક્યાં ક્યાં માપ આવે ને કેટલા માપ લેવા એ બધા હું તમને શીખડાવું છું. એટલે પૂરો વિડીયો જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો ને કમેન્ટમાં જણાવજો તમને અમારો વિડીયો કેવો લાગ્યો ને અમારો વિડીયો જોઈને કેટલાને આવડ્યું છે ને કેટલાને આવડે છે, શીખવા માગે છે એ બધા તમે કમેન્ટ કરજો. એટલે માપ લેવાનું. પહેલાં આપણે આ જો ગાજ બટનવાળું બ્લાઉઝ છે એટલે ગાજવાળી સાઈડથી આપણે માપ લેવાનું, બટનની સાઈડથી નહીં લેવાનું. આ બાજુથી આવી રીતના ઉલટું કરી ને આ માપ લેવાનું અહીંથી આ, એટલે કેટલા ઇંચનું બ્લાઉઝ છે એ તમને ખબર પડે. આપણે એ માપ લઈ લેવાનું કે અહીંથી પહેલાં માપનું ખબર પડવી જોઈએ કે અહીંથી આ તમે માપ લીધો કમ્પ્લીટ, આપણે બાર ઇંચનું આવ્યું એટલે બાર બારના પાછા આ એક ભાગ આ થઈ ગયો ને બાર ચોક કરવાના ચાર ભાગ, એટલે અડતાલીસ ઇંચ. અડતાલીસ ઇંચનું આપણે બ્લાઉઝ થયું આખું. ચાર ભાગ કરીએ એટલે અડતાલીસ ઇંચના થયા અહીંથી એટલું સુધીનું અડતાલીસ ઇંચનું બ્લાઉઝ કર રાખવાનું. ને પછી બે ઇંચ આપણે એમાં સિલાઈનું ઉમેરવાનું. એટલે મેન સિલાઈ છે આ ફિટિંગ સિલાઈ ત્યાં સુધીનું માપ એને આપણે આટલા ઇંચનું કહેવાય. ત્રીસ ઇંચ, બત્રીસ ઇંચ, પાંત્રીસ, આડત્રીસ એવી રીતના એને આને ઇંચ કહેવાય. આની આ પહોળાઈ, આ ભાગની આગળનો ભાગનો જ માપ લેવાનો, એટલે એ ભાગથી આપણે પહોળાઈ. આ માપમાં આપણે ઇંચ માપવાનું, આ ભાગ લેવાનો. પછી આપણે લંબાઈ પાછળનો ભાગ કટિંગ કરવાનો હોય તો પછી આપણે ઉલટું કરી લેવાનું, બ્લાઉઝ આખું ઊંધું કરી ને જ માપ લેવાનું, સીધામાં નહીં. ઊંધું બ્લાઉઝ કરીએ તો આપણે સિલાઈમાં કેટલું ગયું કેટલું નહીં તો ટૂંકું ન થાય. ઓલું એમનેમ આપણે કરીએ સીધામાં તો પછી ટૂંકું થઈ જાય. એટલે પહેલાં જોઈ લેવાનું આખું બ્લાઉઝ, જેટલા માપ શીખાડું છું એ માપ લેવાના. આને લંબાઈ કહેવાની, આપણે આને લંબાઈ કહેવાય. આટલી કેટલી સોળ ઇંચની લંબાઈ છે. એટલે આખું બ્લાઉઝ આપણું કમ્પ્લીટ કરવું હોય તો આપણે સત્તર ઇંચ રાખવાનું. સત્તર ઇંચ રાખવાનું કેમ કે અડધો ઇંચ અહીંયા જાય, અડધો ઇંચ અહીંયા જાય, એટલે કમ્પ્લીટ આપણું છે એટલું જ બને. એટલે આપણે સત્તર ઇંચ રાખવાનું, સત્તર ઇંચ બ્લાઉઝ રાખવાનું. પછી આપણે આ જે કમરનો ભાગ જે હું કહું છું કે આ કમરનો ભાગ જે આગળનો ભાગ છે એ અંદર જવા દેવાનો આવી રીતે, ને આ કમરનો ભાગ આવી રીતે ગોઠવી લેવાનો. આમાં સિલાઈનું નથી રાખ્યું, બહુ એન્ડમાં છે, પણ આપણે સિલાઈનું છોડવાનું. પછી આવી રીતે બ્લાઉઝ આપણે ગોઠવી દેવાનું કાપડ ઉપર આમ ડબલ, પછી સિલાઈનું રાખવાનું. પછી આને કોઠા કહેવાય, આને કોઠાની લંબાઈ કહેવાની. આગળથી લ્યો કે પાછળથી લ્યો, કોઠો ક્યાં સુધી, અહીં સુધી આરમોલ સુધી. આ કટોરીવાળું છે એટલે આને કમર પટ્ટો, આ જે આ પટ્ટો છે આને આ યોગ આગળનો ભાગનો આ પટ્ટો, એટલે આ પટ્ટાની નિશાની આપણે મારી દઈએ આ યોગની. યોગની લંબાઈ એ તમારે પછી લેવાની બ્લાઉઝમાં કેવી રીતે, એ તમને આગળનો ભાગ જે શીખવો છે એ. પછી આપણે આ પાછળનું ગળું, પાછળના ગળાની લંબાઈ લઈ લેવાની. મેજર પટ્ટીથી જેટલું કરો તેટલું સારું. ને તમને એમ થાય કે હવે આવડી ગયું તો ફટાફટ તમારે જે કટિંગ આવડી ગયું હોય તો તમે હાથથી પણ લઈ શકો એમને સીધું બ્લાઉઝ ઉપર, પટ્ટીની કોઈ જરૂર ન પડે. એકાદી વખત આ આપણે સાડા છનું થયું એટલે એક ઇંચ એમાંય ઉમેરવાનું. અહીંયા સિલાઈમાં જાય, અહીંયા સિલાઈમાં જાય. સિલાઈનું માર્જિન કેટલું કેટલું રાખવાનું, એક પહોળાઈમાં જ આપણે ડબલ રાખવાનું, બાકી બધામાં એક એક ઇંચ એક જ રાખવાનું, કેમ કે અડધો અડધો ઇંચ જાય એટલે કમ્પ્લીટ આપણું હોય એટલું જ બની જાય. આ બધા માપ તમને શીખવાડ્યા છે. હવે આપણે આ જે આગળનો યોગનો લેવાની લંબાઈ, યોગની લંબાઈ કેવી રીતે લેવાની કે જે તમે આ કમરપટ્ટો મૂક્યો છે પછી આ યોગની લંબાઈ પણ આવી રીતે રાખવાની, એનું માપ પણ લઈ લેવાનું. કે આ યોગની લંબાઈ આપણે તેર ઇંચ છે તો અડધો ઇંચ રાખવાનો, એટલે સાડા તેર રાખવાની. પછી યોગની પહોળાઈ આપણે ક્યાંથી માપવાની, જ્યાં કટોરીની નિશાન છે ત્યાંથી અહીં સુધીની. યોગ આપણે દસ ઇંચની પહોળાઈ છે. પછી આપણે આગળનો ભાગનું લેવાનું યોગનું. પછી આપણે જે આ પાછળનો ભાગ છે તેની પણ આવી રીતે પટ્ટીથી માપ લેવામાં, એમાં પણ એક ઇંચ રાખવાનું કે અહીંયાથી ફિટિંગમાં એક ઇંચ જાય, સિલાઈમાં અડધો ઇંચ અડધો ઇંચ અહીંથી જાય. પછી આ બધું થઈ ગયું. આપણે આના શોલ્ડર કેટલા આવે તો બ્લાઉઝનો માપમાંથી જ શોલ્ડર લેવાના. મોટું બ્લાઉઝ એકદમ પહોળું હોય કે ટૂંકું હોય, માપ વગરના શોલ્ડર લેવાના નહીં. જે આવી રીતે બ્લાઉઝ આખું ગોઠવી દેવાનું, આવી રીતના સીધે સીધું ગોઠવી દેવાનું. આ બટન નીચેનું બંધ થઈ જાય એટલે આ ઉપર રાખી દેવાનું, બંધ કરવાનું મતલબ આવી રીતે આવી ફિટિંગ થઈ ગયું. પછી ગળું આવી રીતે આખું ગોઠવી દેવાનું બ્લાઉઝ. આ ફિટિંગ થઈ ગયું, આ ફિટિંગ થઈ ગયું. આ શોલ્ડરેથી તે આ શોલ્ડરે આપણે લેવાના. અહીંથી અહીં સુધીનું આપણે બાર જેટલું થયું છે. આમાં સિલાઈ પણ આવી જાય. અમુક કમેન્ટમાં લખે છે કે સિલાઈનું છોડ્યું નહીં, પણ અહીંથી અહીં સુધીનું તમે લ્યો ને એટલે સિલાઈનું પણ એની અંદર આવી જાય. એટલે આપણે આના બાર થયા તે બારના અડધા આપણે છ ઇંચ રાખવાના. આ મોટું બ્લાઉઝ એકદમ પહોળું છે એટલે છ ઇંચ એના આવે. બહુ સાંકડું બ્લાઉઝ હોય ઓછું તો પાંચ આવે, સાડા પાંચ આવે, પોણા પાંચ આવે, સાડા ચાર પણ આવે. એકદમ દુબળા પાતળા હોય લેડીઝ તો સાડા ચાર પણ આવે. આ એકદમ પહોળું છે. પછી આના આપણે આર્મોલ, આર્મોલનો માપ તમે પણ લઈ શકો કેવી રીતે. એટલે આનું માપ આપણે છ ઇંચનું શોલ્ડરનું આવશે. પછી આપણે જે આ બાંય છે પાછળનો ભાગ, જે બાંયનો કયો માપ લેવાનો એ હું તમને શીખવાડું. આ પાછળનો ભાગ છે, બાંય આ આવે, અહીંથી બાંય લેવાની આપણે. આને બાંયની મોરી કહેવાય, આને બાંયની આરમોલની ગોલાઈ કહેવાય. આ ગોલાઈ, આ આરમોલ, આ પહોળાઈ હોવી જોઈએ. કાપડમાં હંમેશા રાખીએ એટલે આવી રીતે ભલે રાખીએ પણ આ પહોળાઈ આવવી જોઈએ. આમાં ઘટે તો પછી આપણે જોઈન્ટ આવી શકે. આટલું બ્લાઉઝ તો પહોળું હોય જ નહીં, એટલે હવે એકદમ મોટું હોય એમાં જોઈન્ટ આપણે આવે જ. પછી આને આવી રીતે તમે પણ લઈ શકો અહીં સુધી. આપણે નવ ઇંચનું આવ્યું, ફિટિંગ નવનું છે.
તો એમાં બે ઉમેરીએ તો આપણે અગિયાર હોવું જોઈએ. પછી આવી રીતે પણ તમે લઈ શકો, પણ આ લ્યો ને તો તમને વધારે સહેલું પડે અને સારી રીતે તમને ન આવડતું હોય ને પહેલી વખત શીખો તો પણ તમને આવડી જાય. કેમ કે આ પહોળાઈ લેવાની, આ પહોળાઈ તમારે કમ્પ્લીટ આવી જાય તો બ્લાઉઝ અહીંથી ખેંચાય નહીં અને સરસ રીતે બને. એટલે આને આરમોલની ગોલાઈ કહેવાય, અહીંથી અહીં સુધીનું. પછી આ સીધું રાખી દેવાનું, કાપડ ઉપર આવી રીતે બિછાવી દેવાનું એટલે કમ્પ્લીટ. આનું સિલાઈનું તો આપણે રાખવાનું જ, આમાં સિલાઈનું હોય કે ન હોય કમ્પ્લીટ ફિટિંગનું લઈ ને પછી બે ઇંચ સિલાઈનું આપણે છોડવાનું, સિલાઈનું ભૂલવાનું નહીં. આને મોરી કહેવાય, બાયને બાયની આ મોરી કહેવાય. મોરીમાં પણ આપણે જેટલું ફિટિંગનું હોય એ લઈ લેવાનું, પછી બે ઇંચ એનું છોડવાનું. બાયની ગોલાઈ, આ બાયની લંબાઈ, લંબાઈ આપણે આવી ગઈ. સિલાઈનું જોઈ લેવાનું કે કેટલું સિલાઈનું છે, જેટલી પટ્ટી છે એટલું રાખવાનું. અડધા ઇંચ, પાંચ ઇંચનું, અડધા ઇંચનું, સવા ઇંચનું, એક ઇંચનું, એવી રીતે પટ્ટી આપણે રાખવાની. કોઈ લાંબુ ટૂંકું કરવાનું હોય તે આપણી રીતે કરી દેવાનું. એટલે બાયના બધા માપ બ્લાઉઝના કમ્પ્લીટ કેવી રીતે લેવા એ બધી રીત મેં તમને બતાવી કે કટોરીની લંબાઈ પહોળાઈ આપણે કેવી રીતે લેવાની. આ યોગની આપણે યોગ પહેલાં પાછળનો ભાગ કટિંગ કરીને પછી યોગ કટિંગ કરવાનો. યોગ કટિંગ થઈ જાય પછી યોગ થઈ જાય પછી આ ગોલાઈ જોવાની કટોરીની. એટલે કટોરીની ગોલાઈ યોગથી થોડીક મોટી હોવી જોઈએ. આ કટોરીની પહોળાઈ એ તમે ઉલટી સાઈડમાંથી ઊંધું કરીને જ કરી શકો. આ કટોરી કમ્પ્લીટ કટોરી આપણે સાત ઇંચની છે, એટલે આ ટક્સ પોઈન્ટ આપણે બે દોઢ ઇંચનો અડધો ઇંચ જાય એટલે સાડા સાત, સાડા આઠ ને નવ, નવ ઇંચની આપણી આ કટોરી કમ્પ્લીટ બને. આ નવ ઇંચની આને રાખવાની આટલી. પછી જેવી કટોરી જેવો બ્લાઉઝ હોય ને એની ઉપરથી લેવાનું. કોઈને સાંકડે સાંકડો પોઈન્ટવાળો હોય, કોઈને વધારે હોય, એટલે માપ માપ ઉપરથી જ કટોરીની હાવ સહેલી રીત બતાવું છું તમને કટિંગ કરવાની કેવી રીતે કરવાનું. આ ગળાની માપ આપણે લઈશું એ ઉપરથી આગળનો ભાગે જોઈ લેવાનો કમ્પ્લીટ આપણે આ કાપડ ઉપર રાખીને કે આગળનો ભાગ કેટલો છે. ને કટોરી હંમેશા ઉરેબ કાપડમાં હોવી જોઈએ. ઉરેબ એટલે આવી રીતે ગોલાઈવાળું કાપડ હોવું જોઈએ, સીધું નહીં, આમ સીધું નહીં, આમ ઉરેબ ગોલાઈવાળું હોવું જોઈએ. એટલે કટોરીના કમરપટ્ટો તો આપણે હાવ સહેલી જ રીત છે કે આગળનો ભાગ પાછળનો ભાગ નિશાન મારે જ દીધી હોય, આગળનું જોઈ લેવાનું. સાદું બ્લાઉઝ હોય તો પટ્ટીનું છોડવાનું, નહીંતર આનાથી અડધો ઇંચ રાખી દેવાનું. કમ્પ્લીટ આપણું હોય એવી જ રીતે બને. Thank you.